તો જય માતાજી મિત્રો. આંબલિયાસણ અલ્પેશ ચોકની બાજુમાં ધરતી કોમ્પ્લેક્સની સામે ખોડિયાલ કોમ્પ્લેક્સમાં બીજા માળે આપણી ઓફિસ ઓપનિંગ કરી છે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ માટે. અને આપણા પાસે લજગરીઓ એસી, નોન એસી, છપ્પન સીટર નોન એસી અને એસી તમામ જાતની લજગરી આપણા પાસે ઉપલબ્ધ. તમારે કોઈ પણ ટાઈમે જરૂર પડે શુભ પ્રસંગે ફરવા માટે, બીજું આપણે આ રીતનું બ્રિજ દર્શન કરવા માટે રણુજા જવા માટે પણ દર મહિને આપણી લજગરી જાય. ખાટુશ્યામ દર્શન કરવા માટે પણ દર મહિને લજગરી જાય. પૂનમ દર્શન દ્વારકા જવા માટે પણ આપણી લજગરી જાય. તો તમે હવે રેલવેમાં ફરી ફરીને કંટાળ્યા હોય અને સસ્તા ભાવમાં જો તમે જવા માગતા હોય, આરામદાયક લજગરીમાં આરામ કરતાં કરતાં જવું હોય તો મિત્રો અમારો સંપર્ક કરી શકો. અમારો સંપર્ક તમને નેચે કોન્ટેક નંબર હું આપી દઉં તમને, અને તમે અમારી મુલાકાત લઈ શકો અને ફોન ઉપર પણ તમે અમારા પાસે માહિતી લઈ શકો મિત્રો. જાણે જેટલી પણ લજગરીની જરૂર પડે તમને એની ટાઈમ મળી જશે મિત્રો, અને ફરવા માટેની ફૂલ સુવિધા તમને મળશે, કોઈ જાતની તકલીફ નહીં પડે મિત્રો. તમે અમારી મુલાકાત લઈ શકો મિત્રો. તમને લજગરીનું અંદરનું ઇન્ટિરિયર બતાવું, આવો. આ લજગરીનું અંદરનું ઇન્ટિરિયર હે મિત્રો. ટુ બાય ટુ લજગરી હે, એસી, સ્લીપર એસી, ફૂલ મજા આવે એવી હે મિત્રો. આવો મિત્રો, ફેમિલી સાથે એક જ સોફો લેવાની જરૂર હે. અરે કાફી બે છોકરો અને અમારું તો સેટિંગ થઈ જાય એવું જ છે મિત્રો. તો તમે પણ મુલાકાત લેજો. આ લાસ્ટનું હારી તો લઈ લીધા જેવું જ છે, પાછળ જ ફૂલ ફેમિલી હોય, છ જણ હોય તો એ આરામદાયક હે મિત્રો. છ જણ માટેની કેપેસિટીનું હોય પાછળ સોફો, મજા આવી જાય એવું, એસી ફૂલ મોજ આવી જાય એવું હોય. બે હજાર રૂપિયામાં ફેવરતા હોય તો હું તો કહું બેના ત્રણ આપીને જવાય, પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો, મજા આવી જાય એવું હોય. ઇન્ટેરિયર જોરદાર હે અને જોરદાર નવી ગાડી, સોફા બોફા સારું હોય, સુવિધા સારી. તમે આંબલિયાસણની આજુબાજુ રહેતા હોય તો મિત્રો એકવાર મુલાકાત લેજો. તમે લજગરી પણ જોઈ શકો અહીંયા જો હાજર હોય મિત્રો. જોરદાર. આપણે તો બુકિંગ કરાવવું પડશે.